નવનીતભાઈ, તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. નવનીતભાઈ, મારો પહેલો પ્રશ્ન તમને એ છે કે જયરાજ આહિરે જ્યારે કાલે વીડિયો બનાવ્યો ત્યારે એમણે બે ત્રણ બહુ સ્પષ્ટ પ્રશ્નો પૂછ્યા હતા કે પહેલા વિડીયોમાં તમે એમનો ઉલ્લેખ ન કર્યો, પછી બીજા વિડીયોમાં કર્યો. મારે તમારી પાસે ખાલી એટલું સમજવું છે કે શરૂઆતમાં માયાભાઈ કે બીજા કોઈનું નામ ન લેવાનો તમારો ઉદ્દેશ્ય શું હતો?
બેન, પોલીસ સ્ટેશનમાં તો મેં બધું લખાવેલું જ હતું ને. મારી પાસે એને જે મને કોલ કર્યા છે એ બધા મારી પાસે ઓલરેડી રેકોર્ડિંગ હતા. મેં પોલીસને આપ્યા, પોલીસે મને ના પાડી હતી કે તું નામ જાહેર ન કરતો. અમે તપાસમાં અમારે પીઆઈ ડાંગર સાહેબે.
કોણે ના પાડી હતી પોલીસને? અચ્છા, અને કાલે જે ડીવાયએસપી એ પત્રકાર પરિષદ કરી, ડીવાયએસપીને તમે મળેલા હતા કોઈ દિવસ?
નહીં, ક્યારેય નહીં.
તો એમણે જ્યારે એ માટી કામ તમારું પણ ચાલે છે, સામેવાળા બીજા કોઈ આરોપીનું નામ લીધું, એ લોકો સીધા હતા ત્યાં હુમલો કરવામાં?
હા. ના બેન, એ લોકોનો આખો અમારા ને એનો તાલુકો અલગ અલગ છે. એ તો ખોટો જ આખો આરોપ મારી ઉપર નાખ્યો છે એવો.
ઓકે, તમારું કોઈ માટી કામ કે એવું કશું ચાલે છે?
ના, મારે છે ઈટુનો ભઠ્ઠો છે, પણ મારે લીગલી પરમિટ વાળો છે.
ઓકે, અને તમે જેમના પર જેમનું ડીવાયએસપી નામ લઈ રહ્યા હતા, શું એમના પર કોઈ ખાણકામની રેડ કે એવું કશું કરાવેલું છે જે તે સમયે?
નહીં, મેં ક્યારેય કોઈ વસ્તુ કરાવેલી નથી.
ઓકે, તો ડીવાયએસપીએ જે આખી પત્રકાર પરિષદ કરી એ તમારું એવું માનવું છે કે પીઆઈ ડાંગર જે હતા એમણે જે કહ્યું એ પ્રમાણે એમણે બધું આવીને મીડિયાને કહી દીધું?
કરી દીધી. બેન તો પોતે ડીવાયએસપી સાહેબ એમ જજ હોય એવું જજમેન્ટ આપી દીધું, ક્લીન શીટ આપી દીધી.
હમ હમ હા, નવનીતભાઈ, એટલે તમને પીઆઈ ડાંગરે સ્પેસિફિક શું તમારે વાત શું થઈ હતી, જો તમે એ કહી શકો તો?
હા,
પીઆઈ ડાંગર છે એની સાથે તમારે શું વાત થઈ હતી?
જ્યારે પેલી વાર મારું નિવેદન લેવા આવ્યા ત્યારે પીઆઈ ડાંગરે એવું મને કીધું કે જે છે એ હું આરોપીને પકડીને જે કોઈ આરોપી છે એને સત્ય સામું લાવીશ, પણ તું એ કે આ રીતે કરશો એ રીતે નહીં, એમ મને મારી રીતે તપાસ કરવા દે.
હા. જો હીરા સોલંકી કે parshottam solanki આ ઘટનામાં ન આવ્યા હોત તો શું ક્યારેય આ વિષય પર વાત થતી એવું લાગે છે તમને?
હા, હીરાભાઈ ને પરસોત્તમભાઈ મારો સમાજ બધો જોડે છે એટલે ત્યાં મને ન્યાય મળે છે, મીડિયા મિત્રો સાથે રાખીને.
પણ જો તમે કોળી સમાજમાંથી જી જી,
મારા સમાજનો. બોલો બોલો.
જો તમે કોળી સમાજમાંથી ન હોત અને તમારી પાસે આટલા સશક્ત નેતાઓ ન હોત, જે હીરાભાઈ સોલંકી કે પરસોત્તમભાઈ જેવા મજબૂત નેતાઓ છે એવા, તો શું તમને એવું લાગે છે કે ક્યારેય આ ઘટના પર વાત પણ થતી?
હા, ન થાત જો અમારો સમાજ અને અમારા આગેવાનો હીરાભાઈ, પરસોત્તમભાઈ અથવા બીજા બધા જે આગેવાનો છે ન હોય તો ન થાય. આ બાજુ આ વિસ્તારમાં એ લોકોનું કેટલું બધું સામ્રાજ્ય દાદાગીરીનું છે એની તપાસ કરે. ઘણા મારી જેવા તો કઈ એક બનાવ બનેલા છે.
તો તમારું એવું કહેવું છે કે જયરાજ આહિર અને માયાભાઈ આહિરની બહુ દાદાગીરી છે?
હા.
અને કેવી રીતે?
જયરાજ આહિરની.
જયરાજ આહિરની, ઓકે. અને એ કઈ રીતે? કેમ કે એ તો ભાજપના નેતા છે.
હા, તો ભાજપના નેતા હોય એ તો મને નથી ખબર, પણ આ બાજુ બધા એના કિસ્સા બહુ બધા, અમે તો અહીંયા સ્થાનિક છીએ એટલે અમને તો ખબર જ હોય.
જેમ કે?
આવા આવા નવા પ્રશ્ન બને, પૈસા આપીને સમાધાન કરી નાખે, માર મારે, કોઈ ફરિયાદ ન થવા દે, એવા બધા ઘણા બધા કિસ્સા બનેલા જ છે અમારા વિસ્તારમાં.
એટલે
પૈસા આપીને સમાધાન કરી દે.
તમારું એવું કહેવું છે કે તમારા સિવાય પણ બીજા લોકોને જયરાજ આહિરે માર મરાવેલો છે?
હા હા હા, એના માણસો ગુંડા રાખે જ છે.
હમ હમ આ કેસમાં તમને એવું કેમ લાગે છે કે એની પાછળ જયરાજ આહિર જ હોઈ શકે છે?
કારણ કે બેન, મેં જે શરૂઆતમાં માયાભાઈને ફોન કર્યો હતો જે ટ્રસ્ટ બાબત, કે માયાભાઈ બગદાણામાં મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી, તો માયાભાઈ કે મને ખબર નથી, એટલે મને કીધું, એને રિટર્ન વિડીયો બનાવીને મોકલી દીધો. તો એના છોકરાને એવું લાગે એવું કે આ નવનીતભાઈ મારા બાપા માફી મગાવી. તો મેં તો એવો કઈ એને પ્રેશર કર્યું નથી કે ભાઈ તમે મારી આ માફી માગીને વિડીયો બનાવો. એ બાબત જયરાજ આહિરે મને ફોન કર્યો, ભાઈ તું ક્યાં છો, એની ઓડિયો ક્લિપ તો છે જ. પછી રાજુ બોરડા, તો એમનો મારામાં ફોન આવ્યો કે ભાઈ માયાભાઈ પાસે માફી કેમ મગે? મેં કીધું તમે માયાભાઈ જોડે વાત કરી લો, મેં કોઈ એવું એને પ્રેશર નથી કર્યું કે તમે માફી માગો. પછી બગદાણાના બીજા મારા મિત્રો છે, એમની ઉપર પણ એમનો ફોન આવ્યો. અને જે કાંઈ આ ઘટના બની છે 2 થી 3 કલાકની અંદર જ બની છે મારી જોડે. તો જયરાજ આહિર સિવાય હોય કોણ?
Okay okay. તો આમાં તમારી સાથે જે થયું એ તો બહુ અતિશય દુર્ભાગ્યપૂર્ણ છે. પણ મારો બીજો પ્રશ્ન એ છે કે એની પહેલા જે થયું એ, કે માયાભાઈ જે બોલ્યા એ કાર્યક્રમમાં, એ વિડીયો પણ મેં સાંભળ્યો, તો શું ખાલી એમનાથી સંબોધનમાં બોલવામાં ભૂલ થઈ ગઈ એવું નથી?
હા,
એમ આ વાતને આટલી લાંબી કરીને માફીના વિડીયો સુધી કેમ પહોંચાડવું?
એટલે મેં એ બોલ્યા એનો વિરોધ નથી કર્યો, મેં એને ખાલી જાણ કરી છે કે ભાઈ અહીંયા બગદાણા કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી. એવું અમારે મિટિંગ બગદાણા જયારે થઈ ને ત્યારે મિટિંગમાં જાહેરમાં કીધું હતું કોઈને સંબોધન મેનેજિંગ ટ્રસ્ટી તરીકે કરવા નહીં. એટલે મેં એને જાણ કરી, એનો વિરોધ નથી કર્યો.
ઓકે. એટલે તમે આગ્રહ નહોતો કર્યો કે માફી માંગો અમારી?
હા, નહીં.
તો એમણે એમની જાતે માફી માંગતો વિડીયો બનાવ્યો?
હા હા, એમની જાતે માફી માંગી મને વિડીયો મોકલી આપ્યો હતો એને.
ઓકે. અને હવે તમારે જે વાત થઈ પરસોત્તમભાઈ સાથે ફોન પર વાત થઈ, હીરાભાઈ સાથે પણ વાત થઈ, એ સિવાય I think Raju Solanki પણ તમને મળવા આવ્યા હતા. તો આખો સમાજ, તમારા સમાજની એ તાકાત છે કે પાર્ટી ગમે તે હોય, જો સમાજ પર વાત આવે તો બધા એક રહેતા હોય છે.
હા હા.
પણ આ કિસ્સામાં એવું લાગી રહ્યું છે કે આજે પણ કામ થઈ રહ્યું છે એમાં એ પણ જોવું પડશે કે કોળી સમાજનું દબાણ છે એટલા માટે તમારા તરફી કાર્યવાહી પણ ન થાય?
સમજો નહીં તમારો પ્રશ્ન.
એટલે શું પોલીસ દબાણમાં, કોળી સમાજનું દબાણ આવ્યું છે ને એટલા માટે જયરાજ આહિરનું નામ લેશે એવું લાગી રહ્યું છે તમને, કે એ ખરેખર આની અંદર આરોપી છે એવું તમે માની રહ્યા છો?
દબાણથી આપણે કોઈ વસ્તુ કરવા, જે સત્ય છે હકીકત લાવવા માટે મેં સમાજ ભેગો કરેલો છે અને સમાજ મારી હારે છે, સાચું છે એટલે.
હમ
કોઈ દબાણ કરીને કે કોઈ ખોટું કરીને અમારે એની ઘોડે કોઈ બીજા ઓલા નથી કરવાના.
હમ હમ
અમારે સત્ય છે એ સામું લાવવાનું છે. જે મને મારે છે જે તે સમયે તો વીડિયો બનાવે છે એ લોકો, તો વિડીયોમાં એ વીડિયો કોલમાં કોને બતાવે છે અને કોને બતાવવા માટે મારો વીડિયો એને બનાવ્યો, એની પોલીસ તપાસ કરે ને.
હમ હમ
વીડિયો કોને કોને એને અપલોડ કર્યો છે. મારા માણસોએ તો વીડિયો નથી બનાવેલો, એના માણસોએ જ બનાવેલો છે. અને છાલુમાં દેખાય પણ છે કોઈની જોડે વીડિયો કોલમાં વાત પણ કરે છે, તો કોની જોડે વાત કરે છે એની પોલીસ તપાસ કરે.
હમ.
પોલીસને પ્રેશર કરવાનું કે ખોટા માર્ગે દોરવાની ક્યાં વાત આવે છે?
ઓકે. અને હાલ પીઆઈની બદલી થઈ ગઈ છે, એનાથી તમને સંતોષ છે અત્યાર સુધી જે કાર્યવાહી થઈ એનાથી?
એમાં બદલી તો જો અધિકારીઓની થતી જ રહેતી હોય છે, પણ હજી સત્ય દિશામાં તપાસ ચાલુ કરે એવી મારી માંગણી છે.
જી નવનીતભાઈ.
તો ખોટું કર્યું એટલે જ બદલી થઈ છે ને.
જી.
મારા સમાજનો બધા મારા આગેવાનો ભેગા થયા, એને ખોટું કર્યું એટલે બધા મને સાથ સહકાર આપ્યો છે, એટલા એને ખોટું કર્યું એટલે તેની ટ્રાન્સફર થઈ ને.
હમ હમ બિલકુલ. ધન્યવાદ તમારો અમારી સાથે જોડાવા બદલ નવનીતભાઈ. Thank you so much અને તમે બહુ જલ્દી સાજા થઈ જાવ એવી શુભેચ્છાઓ તમને.
હા.